મનોજવમ મારુત તુલ્ય વેગમ જીતેન્દ્રિય બુદ્ધિમતામ. આ શ્લોક રામાયણ, તુલસીકૃતના રામાયણ નથી, કોઈ પણ રામાયણમાં નથી, ખુદ વાલ્મીકી રામાયણમાં પણ લખેલો નથી. એ શિવજીએ જે રામ રક્ષા સ્તોત્ર લખ્યું છે એની અંદર લખ્યું છે. અને આપણે ઓલું બોલી છે ને, તમેવ માતા ચ પિતા તમેવ ત્વમેવ બંધુ સખા, એ ગુજરાતીમાં આવ્યો. મૂળ એ કયું છે? તમેવ માતા ચ પિતા. પેલા પેલા આ શ્લોક આવ્યો ક્યાંથી? પેલા પેલા શ્લોક આ રામ રક્ષા સ્તોત્રમાં આવ્યો. શિવજી એમ કે છે, શું કે છે? માતા રામો મત પિતા રામચંદ્ર સ્વામી રામો મત્સકરા સર્વત્ર મેં રામચંદ્ર દયાલો જાને નૈવ જાને ન જાને. શિવજી અજન્મા છે પોતે, એના કોઈ મા નથી, પિતા નથી, તેમ છતાં એ સહર્ષ સ્વીકારે છે કે મારા માતા રામ છે, મારા પિતા રામ છે, મારા સખા રામ છે. સર્વત્ર આ સિવાય હું કહું છું જાને ને જાને. કોકને પૂછીને કે તમે હું કોણ આ બોલે છો? તો કે હનુમાનજી બોલતા. હવે હનુમાનજી નથી બોલતા. આ હનુમાનજીને એના માતાનું નામ છે અંજની, પિતાનું નામ પવનપુત્ર, બીજા છે. આ શ્લોકમાં જે છે એ ખુદ શંકર ભગવાન શિવ એમ કે છે કે બધું જ મારામાં એટલામાં છે. હો માતા રામો મત સર્વત્ર મેં રામચંદ્ર, આ સિવાય જાને ને ન જાને. કોકને પૂછી લે તરત ગયા તો હનુમાનજી બોલતા છે. બસ.